નડિયાદમાં ખેડા જિલ્લા ભાજપ દ્વારા મનાવાયો સંવિધાન હત્યા દિવસ. કોલેજના વિદ્યાર્થીઓને કટોકટીના દિવસોની સમજ અપાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ સેવા, સુશાસન તથા ગરીબ કલ્યાણના પૂર્ણ થઈ ગયા છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે ખેડા જિલ્લા યુવા મોરચા દ્વારા કટોકટી દિવસ નિમિત્તે યુવાઓ સાથે મૌખિક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લા ભાજપ દ્વારા સંવિધાન હત્યા દિવસ મનાવાયો હતો. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીમતી નયનાબેન પટેલની ઉપસ્થિતિમાં અને પ્રદેશમાંથી વક્તા તરીકે શબ્દશરણ બ્રહ્મભટ્ટના અધ્યક્ષ સ્થાને નડિયાદની વિનાયકા કોલેજમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ ઉપસ્થિત રહ્યા હતા. 25મી જૂન 1975ના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ દેશમાં લોકતંત્રની હત્યા કરતો નિર્ણય લઈ પોતાની સત્તા ટકાવી રાખવા કારસો રચ્યો હતો. પ્રેસ મીડિયાની સ્વતંત્રતા છીનવી લીધી હતી. વિરોધ પક્ષના નેતાઓને જેલમાં ધકેલી દઈ સંવિધાનની હત્યા કરી હતી. તે સમયે ભાજપ સહિતના વિપક્ષોએ લોકતંત્રની રક્ષા કરવા લડત આપી હતી. એ અંગે ભાજપ અગ્રણી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ અને ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે વિદ્યાર્થીઓને સમજણ આપી હતી. આ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપના મહામંત્રીઓ, ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો, કાર્યકરો અને મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.
25 જૂન સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો ત્યારે આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત વિનાયક કોલેજમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં પ્રદેશમાંથી વક્તા તરીકે વડોદરાના પૂર્વ મેયર, પ્રદેશના પૂર્વ મહામંત્રી અને મધ્ય ઝોનના પ્રભારી એવા શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા. એમાં મારી સાથે ખેડા જિલ્લાના મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી અપૂર્વભાઈ, અમિતભાઈ, આ કાર્યક્રમના ઇન્ચાર્જ ભાઈ ગોપાલભાઈ, વિકાસભાઈ સૌ ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રની એકતા અને અખંડિતતા તેમજ લોકતંત્રની રક્ષાના સિદ્ધાંતોને લઈને દેશની રાજનીતિમાં કાર્યરત રાજકીય પાર્ટી છે. ભાજપના કાર્યકરો માટે પાર્ટી કરતાં દેશનું હિત હંમેશા મહત્ત્વનું રહ્યું છે. દેશને આતંકવાદથી મુક્ત કરવાનું આંદોલન હોય, કાશ્મીર ભારતનું અભિન્ન અંગ બની રહે એ માટેની લડાઈ હોય કે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી દ્વારા તારીખ 25 જૂન 1975માં લદાયેલી કટોકટી સામે લોકશાહી રક્ષાનું આંદોલન હોય, ભાજપાએ દેશના વ્યાપક હિતમાં પરિશ્રમશીલ બની સમયે સમયે પોતાની ભૂમિકા ભજવી છે અને દેશ હિત માટે કાર્ય કર્યું છે. ત્યારે આજે વિનાયક કોલેજમાં અને ખેડા જિલ્લાના તમામ કોલેજના વિદ્યાર્થીઓને અને આવતીકાલના નાગરિકોને આ 25 જૂન કટોકટી કાળો કાળો દિવસ શું છે એના માટેની સમજ પ્રદેશના વક્તાએ સદસ્યરણભાઈએ આપી. એમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા.